સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય. શ્રી ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ શરૂ થવાની તૈયારીમાં છે. એ વખતે વ્યાસ ભગવાન ધૃતરાષ્ટ્ર પાસે આવીને કહે છે, હે ધૃતરાષ્ટ્ર, તારે જો મહાભારતનું યુદ્ધ જોવું હોય, લડાઈ જોવી હોય તો હું તને દિવ્ય ચક્ષુ આપું. જ્યાં સુધી લડાઈ ચાલશે તે તું તારી આંખે જોઈ શકીશ. ત્યારે ધૃતરાષ્ટ્ર કહે છે, પ્રભુ, મારે એવી લડાઈ જોવી નથી, અત્યાર સુધી કાંઈ જોયું નથી, તો હવે લડાઈ જોવી નથી. એના કરતાં તમે આ સંજયને દિવ્ય ચક્ષુ આપો તો એ જોઈને મને સમાચાર આપશે. વ્યાસ ભગવાને સંજયને દિવ્ય ચક્ષુ આપી છે અને લડાઈ શરૂ થઈ છે. લડાઈનો આજે છેલ્લો દિવસ છે. ભીમ અને દુર્યોધન ગદા યુદ્ધથી લડાઈ કરી રહ્યા છે અને ભીમે દુર્યોધનને માર મારી મારીને જાંઘ તોડી નાખી છે અને હવે દુર્યોધન કસણાય છે અને ભીમને એવો ગુસ્સો આવ્યો છે કે એવી જોરમાંથી ગદા એના મસ્તક પર મારી કે ધડથી મસ્તક જુદું થઈ અને આ ધૃતરાષ્ટ્ર જ્યાં બેઠો છે એના ખોળામાં આવ્યું છે. ત્યારે આ ધૃતરાષ્ટ્ર કહે છે, હે મોભી કુંવરનું માથું રે, હે મોભી કુંવરનું માથું રે, રાજા દુર્યોધનનું એ માથું પોતાના ખોળામાં પડ્યું રે, ઓલા મોભી કુંવરનું માથું, હે વા રાજા દુર્યોધનનું માથું. ધૃતરાષ્ટ્ર કહે છે કે સંજય, આ શું છે, આ શું છે? ત્યારે એમ કહે છે કે આ શું છે? એટલે સંજય, આ ફળ શેનું હશે જે જાણ્યું નથી રે જણાતું. સૂતજી કહે ભૂલી ગયા કાં, હે સૂતજી કહે ભૂલી ગયા કાં, વાવેલાની આ વાતું અંધના ખોળામાં પડ્યું રે એના મોભી કુંવરનું માથું. ધૃતરાષ્ટ્ર સંજયને કહે કે હે સંજય, આ ફળ શેનું છે, આ શું છે? અત્યારે સંજય કહે છે કે તમે કેમ ભૂલી ગયા છો? આ ફળ તો તમે જે વાવેલું બી છે, આ એનું ફળ આવેલું છે. તમે કેમ ભૂલી ગયા છો? આનું બી તમે તમારા હાથે વાવેલું છે. તમને યાદ કરાવી દઉં તમને કે તમે શું કર્યું છે. તો અંધ કહે છે કે મેં એવું શું કર્યું છે?
જે દિયા વખમાં બીજ વવાણા, ભેળમાં ભેળવ્યું ભાતું. જે દિયા વખમાં બીજ વવાણા, ભેળવ્યું ઝેરમાં ભાતું. એક વીઘોએ ધરણી ન આપી, એ એક વીઘો ધરણી ન આપી, પછી પાણી એનું પવાતું. અંધની આગળ આવ્યું રે એના મોભી કવરનું માથું. ત્યારે આ સંજય કહે છે કે હે મહારાજા, તમે યાદ કરો, તમે યાદ કરો, તમે ભૂલી ગયા છો જે પાંડવો અને કૌરવો નાના હતા, ભીમસેન જ્યારે નાનો હતો અને દુર્યોધનને બધા નાના હતા, ત્યારે હારે રમતા જમતા ભમતા, ત્યારે એ ભીમને તમે લાડુની અંદર ઝેર ભેળવી અને ખવડાવ્યું છે, એ તમે ભૂલી ગયા? અને એક વીઘો તમે ધરતી આપી નથી, તો તમે એને આ વૃક્ષ આવ્યું છે ને તે એને તમે આ પાણી પાયું છે, પાણી પાઈને મોટું કર્યું છે. હવે એની આગળ તમને કહું, તમે શું કર્યું છે સાંભળો. સંજય કહે છે, લાખા ગ્રહમાં લાય લગાડી, રાત દિવસ વધતું એ જાતું. એ લાખા ગ્રહમાં લાય લગાડી, રાત દિવસ વધતું એ જાતું. દ્રૌપદી કેરા ચીર લૂંટાણા, ફૂલડે લટલુમ થાતું. અંધની આગળ આવ્યું રે એના મોભી કુંવરનું માથું. એ અંધના ખોળામાં પડ્યું રે રાજા દુર્યોધનનું માથું. સંજય કહે છે, હે ધૃતરાષ્ટ્ર, તમે યાદ કરો, તમારા ભાઈના દીકરા એ પાંચ પાંડવને તમે લાખાગ્રહમાં બાળી નાખવાના કાવતરા કર્યા છે. અને દ્રૌપદીના જ્યારે તમારે આમાં શીર લૂંટાણા, તમારી રાજસભામાં દ્રૌપદીએ કાલાવાલા કર્યા, હાથ જોડ્યા, હે દાદા, હે દાદા, તમે મારી રક્ષા કરો. આ તમારો છોકરો, તમારો દીકરો, આ રાજકુમાર મારી લાજ લેવાની એને કબૂધી સૂજી છે. બહુ કાલાવાલા કર્યા. તમે આંખે તો જોઈ શકતા નથી, પણ કાને સાંભળી પણ ન શક્યા. કાનની અંદર તને રૂના પૂંભળા ફેરવી દીધા. આમથી તેમ જોવા લાગ્યા. ભીષ્મ દાદાને પ્રાર્થના કરી, એને કાલાવાલા કર્યા, એ પણ ઊંધું જોઈ ગયા. દ્રોણ ગુરુ એ પણ ઊંધું જોઈ ગયા. આખી સભા ઊંધું જોઈ ગયા, નીચું જોઈ ગયા. કોઈને આંખ ઊંચી કરી અને એમ કહેવાની હિંમત ન ચાલી કે ખબરદાર દુર્યોધન, બંધ કર આ તમાશો. કોઈ કહી શક્યું નહીં, પાંચ પાંડવો પણ નહીં, કારણ કે એ વચન બંધ હતા.
પછી એની આગળ તમે શું કર્યું છે ખબર છે તમને? એ તો સારું કર્યું કે દ્વારકાવાળાએ આવી ને દ્રૌપદીની લાજ રાખી દીધી. અને પછી એક વખત રાતના 12 વાગે, રાતના 12 વાગે વિદુરજી તમારી ઘરે આવ્યા, તમારી ઘેરે આવ્યા અને તમને વિનંતી કરી, હાથ જોડ્યા, પગે લાગ્યા કે આ બંધ કરો, આ તમે જે ફૂલડો આવ્યા છે એને ખેરી નાખો અને આ તમે એને પાપના પોટલાને બંધ કરી દો, નાખી દો, તમે આ દુર્યોધનને કાઢી મૂકો, મારી નાખો, નકર આ તમારા જે ફૂલડા આવ્યા છે ને એ ફૂલડાનું ફળ તમારું મોતનું કારણ, તમારા કુળનું ઘાતક બનશે. આ દુર્યોધન તમારા કુળનું ઘાતક છે, પાછળ કોઈ પિતૃને પાણી રેડનારો નહીં વધે, તમારા કુળનો નાશક છે, કુળ ઘાતક છે, એને કાઢી નાખો, એને દેશવટો આપી દો. પણ તમે ન માન્યા. એ વિદુર જેવા એ વિનતી કરી વન પથનો તું વેડાતું, રાત દી આપની રાજ રમતનું, રાત દી આપની એ રાજ રમતનું, રખો પૂજો ને રખાતો અંધની, આગળ આવ્યું રે એના મોભી કુંવરનું માથું. વિદુરજીએ ઘણા સમજાવ્યા, તમે સમજ્યા નહીં. પછી તમે જે વાવેલું ફળ, એ વાવેલું આ જે બી, એ મોટું ઝાડ થયું, એને ફૂલ આવ્યા, એનું ફળ આવ્યું, એને એ ફળ પાકી ગયું અને આજે તમારા ખોળામાં પડ્યું છે. અને તમે જે વિદુરજીનું ન માન્યું અને તમે રાત દિવસ આ રાજમહેલની અંદર રાજ રમત રમતા હતા અને એનું તમે રખોપું રખાવતા હતા. યાદ કરો કેટલા પાપ કર્યા છે, એની કોઈ સીમા નથી. માટે આ પાપનું ફળ છે, માટે તમે હવે આ પાપનું ફળ ભોગવો, એ ભોગવ્યા વિના છૂટકો નથી. માટે આ સંસારની અંદર કોઈએ પણ ભાઈનું, ભાગીદારનું કે કોઈનું પણ અણહકનું લેવું નહીં. અણહકનું લેશો તો આ પરિણામ આવશે. આ તમે કૌરવ અને પાંડવોનું જુઓ, કૌરવોએ અણહકનું લીધું તો એની અધોગતિ થઈ, પાંડવોનો વિજય થયો. માટે કોઈ દિવસ અણહકનું લેવું નહીં. જે ભાઈની સાથે, ભાગીદાર સાથે, ભાઈબંધ સાથે કામ ધંધા હોય તો જે ભાગમાં આવતું હોય એ લેવું, બીજાની મજબૂરીનો લાભ ન ઉઠાવવો, નહીંતર ભગવાન એ લખી લખી ટાંકણી મારી મારીને બદલો લેશે, એનું ફળ ભોગવવું પડશે. માટે સૌએ ભગવાનની આગળ પ્રાર્થના કરવી, હે ભગવાન, અમને કબુદ્ધિ નહીં આપતા, અમને ભાઈ ભાગીદાર કે ભાઈબંધ સાથે કોઈ લેવા દેવી હોય, કંઈ વેચવાનું હોય તો અમારા ભાગમાં હોય, અમારી ભાગમાં આવતું હોય એ જ અમને લેવું, વધારે લેવું નહીં. કોઈની આંતરડી દુભી નહીં અને કોઈની હાય લેવી નહીં, એ મનમાં નક્કી કરવું. એ જ સાથે ભગવાન સ્વામિનારાયણની પ્રાર્થના કે સૌને સદબુદ્ધિ આપો અને કોઈને કોઈ હેરાન ન કરે. ભગવાન સ્વામિનારાયણની ચરણમાં પ્રાર્થના સાથે જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કરો ફટ સ્વાહા. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. રામચંદ્ર ભગવાનની જય, દ્વારકાધીશની જય. ઓમ નમો પાર્વતીપતિ, હર હર મહાદેવ હર.